ગોપાલભાઈ હતા તો અમે આ બધું બતાવ્યું અમને. આદિ સુધી કોઈ અમને આવો અધિકાર અમને કાંઈ દેખાડ્યું નથી. અધિકાર ને અમે જોયો જ નતો. અને તમારો ખૂબ ખૂબ આભાર.
હજુ ઘણું જોવાનું.
આવો ને આવો અમને જો બતાવ્યા રાખજો. અમને લઈ આવ્યા.
એ બેસજો બેસજો બેસજો. બોલો કઈક બોલો, તમે બોલો, આમાં સંભળાય. ભાઈ થોડુંક નજીક રાખજો એટલે ઓલું ડિસ્ટન્સ આનું મેન્ટેન. ભાઈ નજીક આવી જાઓ. ભાઈ દોડીને આવો એમ કહું. ઓ વડીલ ઓર આવો, જલ્દી આવો, જલ્દી આવો. આનું ડિસ્ટન્સ મેન્ટેન ન થતો હોય તો અવાજ કપાઈ જાય ને. નજીક આવી જાઓ, હજુ નજીક આવી જાઓ, હજુ આવી જાઓ વડીલ, હજુ નજીક આવો એમ કહું. આ બેનું બતાવો ખાલી. બોલો બેનું કઈ કહેવા જેવું હોય બોલો.
આ પેલા એવા ધારાસભ્ય છે કે જે અમને આ બધું બતાવ્યું વિધાનસભા ને એવું.
તો જોયા પછી કેવું લાગ્યું એ તો કયો. સારું લાગ્યું?
રોજ આવવાનું મન થાય.
શું જાણવા મળ્યું? એ ઓલા બેન ને બોલવા દો, શું જાણવા મળ્યું? હે? બોલો બોલો.
આમાં તો કઈ રીતે બહેનોને કાયદાકીય આમાં ખબર પડે અને કઈ રીતના બહેનોને પ્રશ્ન પૂછવા હોય.
હે,
વિરોધ પક્ષની સીટો આપણે ઝાઝી જોઈ છે.
એવું જાણવા મળ્યું?
હા.
હા, તમને શું જાણવા મળ્યું?
સરકાર કેવી છે એ બધું અમને જાણવા મળ્યું. ગોપાલભાઈ અમને અહીંયા લઈ આવ્યા અને વિધાનસભા બતાવ્યો અને અમારો સારો અનુભવ લાગ્યો. અમારો અનુભવ સારો.
બીજો ગોપાલભાઈ આપણા વિસ્તાર હડમતિયાના રોડના પુલિયાના અને ગામમાં કેટલું ઉભે ચડતા છે તો તમને ખ્યાલમાં છે.
હા, બરાબર.
yogi બાપુ મુસાભાઈ તો મારા કાકા થાય.
હા હા હા, બીજું શું જાણવા મળ્યું?
ગોપાલભાઈ તમને હજી આગળ વધારે અમારે એવી પ્રાર્થના ભગવાન પાસે.
સારું, સારું. ભાઈ ઉપર આવી જાઓ. ભાઈ અહીં તમે ક્યાં ધ્યાન રાખો છો? હલો બોલો, શું જાણવા મળ્યું? ઘરધણી તમે કયો.
તમે અમને અહીંયા લઈ આવ્યા એ અમને
આ શું જાણ્યું?
વિધાનસભા.
આ તમે દીકરી શું જાણ્યું?
અમે અત્યાર સુધી વિધાનસભા જોઈ નહોતી, તમે આવ્યા અમને વિધાનસભા બતાવી, હવે કાર્ય ક્યાં બેસે છે એ બધું અમને જાણવા મળ્યું.
આ તો શું જાણ્યું હવે?
હવે કે એમ કે અહીંયા હવે બધા પ્રશ્નોનો અમલ થાય એમ, અમારા પ્રશ્ન જે કેવું
આટલું બધું જાણી ગયા છે તમારા ભાઈને પાછું જોશો હો. હવે તમે બધું કેવું છે મારી?
સારું છે.
શું લાગે? બોલો બોલો કઈક કેવું શું જાણ્યું? વિધાનસભા. સારું ભાઈ, તો બધી અમારી હે આમથી લઈ લ્યો અમારું બધી. હા બેજો બેજો. હે
અત્યાર સુધી ખબર નહોતી કે સરકાર કેવી છે, હવે ખબર પડી કે સરકાર અહીંયા આવું કરે છે એમ.
હા,
અને અમને તો કાંઈ નથી આપતા, આ બધું અહીંયા જ રાખે છે.
હાથ વગું છે બધું.
હા, બધું એ જ રાખે છે, અમને કાંઈ આપતા જ નથી એમ.
બરાબર બરાબર. તો આ રીતે અમારી બધી બહેનો આજે આવી છે અને બધી બહેનો ખૂબ હરખાઈ ગઈ છે. અમે બધા મજામાં છીએ. આ જિંદગીમાં પહેલી વાર સરકાર જોઈ, વિધાનસભા જોઈ.